ઉમરગામ તાલુકાના ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા, તાલુકા અને ઉમરગામ શહેર વિસ્તારમાં નવનિયુક્ત હોદ્દેદારોના સન્માન અર્થે સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા સંગઠન દ્વારા આયોજન થયું હતું અને જિલ્લા પંચાયત દંડક વિનયભાઈ, ઉમરગામ તાલુકા પ્રમુખ લલિતાબેન, ઉપપ્રમુખ વિલાસભાઈ તથા કારોબારી અધ્યક્ષ, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, દંડક, બાંધકામ સમિતિના અધ્યક્ષ સહિતના નવનિયુક્ત હોદ્દેદારોનું ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારી તથા મંચસ્થ સ્થાને ઉપસ્થિત મહાનુભાવોના સન્માન કરાયું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં ધારાસભ્ય રમણભાઈ પાટકરે નવનિયુક્ત હોદ્દેદારોને શુભકામનાઓ પાઠવી અને સોંપવામાં આવેલી જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા જણાવ્યું હતું. તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારીએ નવનિયુક્ત હોદ્દેદારોને શુભકામના પાઠવી આગામી લોકસભા ચૂંટણીમાં 182 વિધાનસભા બેઠક ઉપર ઉમરગામ વિસ્તારમાં 1 લાખ કરતાં વધુ લીડ ભાજપને મળશે તેવો હુંકાર કર્યો હતો.
આજ રોજે ઉમરગામ તાલુકા ભારતીય જનતા પાર્ટી મંડળ સમિતિ અને નગરપાલિકા ઉમરગામ નવા નિમાયેલા હોદ્દેદારોને ભારતીય જનતા પાર્ટીના માન્ય પ્રમુખ શ્રી દિલીપભાઈ ભંડારી, ધારાસભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ લલિતાબેન તથા સમગ્ર જૂના કાર્યકરો દ્વારા અમે આજે સન્માનનો કાર્યક્રમ રાખેલ છે ધોળીપાડા સાંસ્કૃતિક વિકાસ મંડળમાં. અને આ સન્માન એટલા માટે જરૂરી છે કે પહેલી વખતે જ્યારે આ હોદ્દો મળ્યો છે, એમને પણ લાગવું જોઈએ કે મને બધા કાર્યકરો વચ્ચે ઓળખાણ પણ થઈ છે, મારી જવાબદારી શું છે એ પણ એ સમજે અને દર સોમવારે અને ગુરુવારે તાલુકા કક્ષાની અંદર લોકોના પડતર પ્રશ્નોનો નિકાલ કરવા માટે પ્રેરણા મળે એટલા માટે આ સન્માનનો કાર્યક્રમ અમે અહીંયા રાખેલો છે પાર્ટી લેવલે. અને હું માનું છું કે આજે વિશાળ સંખ્યાની અંદર તમામ કાર્યકરો આવ્યા છે અને જે કંઈ હોદ્દેદારો બન્યા છે એમનું ઓળખાણ, એને મીઠું મોઢું અને સન્માનિત કરવા માટે શાલ અગર તો એને બુકે આપી અને અમે સન્માનિત વિધિવત કરીશું અને એની જવાબદારી પણ એને આજથી કાર્યરત કરવા માટે કહીશું. સાથે આજના કાર્યક્રમ સાથે જ અમે સિંચાઈ વિભાગના ચેકડેમ કોઝવે અને પાણી પુરવઠાના જગમોણી માતાના જે કાર્યક્રમ છે 15 તારીખે નવરાત્રિના પહેલા દિવસે, એ કાર્યક્રમની ઓફ પણ અહીંયા આપવાના છે. એટલે આ રીતે આજથી એ તો શ્રાદ્ધ છે, છતાં પણ જેના માન્ય મુખ્યમંત્રી આદેશ કરેલા છે, ખાતમુહૂર્ત થઈ ગયેલા છે, ચૂંટણી પહેલાં બધા કામો થઈ જાય એનું આયોજન કરવા માટે આ બેઠક ખૂબ જ મહત્ત્વની છે. અને એટલા માટે તમામ સક્રિય કાર્યકરો, જૂના કાર્યકરો, માજી હાજી હોદ્દેદારો અમે બોલાવ્યા છે. સૌનું આજે સન્માનિત કાર્યક્રમની અંદર અમે આવકાર્ય છે અને વંદના સાથે એમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ.